છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી છે. ભાજપમાંથી રાજીનામું આપવાની પોસ્ટ કરી તો રાજીનામાનું કારણ સ્થાનિક સંગઠન અને વહીવટીના કારણે રાજીનામું આપવાની પોસ્ટ કરી છે. હું સ્થાનિક આદિવાસી વાસ વિસ્તારની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીઓની ગુલામી નહીં કરું તેવી વાત કરી છે. તો ભાજપમાંથી રાજીનામું આપવાની પોસ્ટ કરી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
તમે આજે રાજીનામું આપવાની જાહેરાત.
હા જી, આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રીતે જે સક્રિય કાર્યકર્તા તરીકે હું હતો ત્યાંથી રાજીનામું આપી દીધું છે અને રાજીનામું મોકલાવી પણ દીધું છે. બાકીની સોશિયલ મીડિયા પર કોપીઓ ફરતી થઈ ગઈ છે.
આપ બીજી બહારની એજન્સી આવીને જે અહીંયા આગળ કરી જાય એની માટે તમે એની અંદર એ કર્યું છે એની અંદર.
હા, એ છોટાઉદેપુર જિલ્લો એક એવો જિલ્લો છે જે કરોડો રૂપિયાને ગુજરાત સબટ્રાઇબલ ગુજરાત પેટર્નના માધ્યમથી હોય, એટીવીટી હોય કે રાજ્ય સરકાર કે હોય કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે, અહીંયા સુધી પહોંચે પણ છે. પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળતિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જે જતી રહેશે એના સામે ક્યારેય છોટાઉદેપુરના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા. એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે. એના માટે પણ ક્યારે ક્યારે કોઈ નેતાએ આના માટે કોઈ બોલવા તૈયાર નથી.
આપ ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં જવા એવા ચર્ચા ચાલી રહી છે, શું કહેશો એની?
જે એ સાચી ચર્ચા છે. હું આગામી ચૈતરભાઈ વસાવાના હાથે આમ આદમીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યો છું અને મારી સાથે સાથે સાત હજારથી વધારે કાર્યકર્તા પણ આમ આદમીનો ખેસ ધારણ કરશે.